નમસ્કાર. વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ સાત, પાઠ સત્તર, સંચાર માધ્યમ અને જાહેરાત. આગળના વિડીયોમાં આપણે સંચાર માધ્યમ, ટપાલ પદ્ધતિ અને ટેલિગ્રામ વિશેની માહિતી જોઈ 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 ગયા છે. અત્યારે આપણે પુસ્તકો વિશેની માહિતીથી શરૂઆત કરીશું. પુસ્તકો જ્ઞાનનો ભંડાર છે. પુસ્તકો એક પેઢીનું જ્ઞાન, એના વિચારો, એની સિદ્ધિઓ વગેરે બીજી પેઢી સુધી પહોંચાડવામાં સફળ રહ્યા છે. પુસ્તકો જ્ઞાન અને માહિતીનો પ્રચાર અને પ્રસાર કરે છે. હાલના સમયમાં વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાંથી પસાર થવાનું હોય છે. આ પરીક્ષાલક્ષી માહિતી પ્રાપ્ત કરવા માટે પુસ્તકો સહાયક બની રહે છે. વર્તમાન સમયમાં ઈ બુકનું ચલણ વધ્યું છે. વર્તમાનપત્રો. વર્તમાનપત્રો દુનિયાના કોઈપણ ખૂણે બનતી ઘટનાઓ, જાહેરાતો, દુઃખદ નોંધ, આજનું પં આજનું ભવિષ્ય, પંચાંગ, વિશેષ દિન, તિથિ, ચોઘડિયા વગેરે બાબતો આપવા આપણા સુધી પહોંચાડે છે. આપણે ત્યાં સુધી વિવિધ ભાષાઓમાં અનેક દૈનિક પત્રો અને સામયિકોનું પ્રકાશન થાય છે. રેડિયો. રેડિયો એ શ્રાવ્ય પ્રકારનું સંચાર માધ્યમ છે. શ્રાવ્ય પ્રકારનું એટલે કે જેને આપણે સાંભળી શકીએ છીએ તે. રેડિયો પર સંગીત, લોકગીત, ફિલ્મી ગીતો, પરિસંવાદો, રમતગમતના સમાચાર, નાટક, હવામાન સમાચાર, ખોવાયેલ વ્યક્તિની જાહેરાત, ભજન, વાર્તા જેવા કાર્યક્રમો સાંભળવા મળે છે. આ ઉપરાંત વરસાદ, પૂર, ચક્રવાત જેવી સંકટ સમયની આપત્તિઓની જાણ કરવામાં આવે છે. રેડિયો સુવિધા રેડિયો સુવિધા મોબાઈલમાં પણ ઉપલબ્ધ છે. રેડિયોની શોધ ઈસવીસન અઢારસો ને પંચાણુંમાં ઇટાલીના માર્કોનીને ફાળે જાય છે. આકાશવાણીનું સૌપ્રથમ ઇંગ્લેન્ડ કેન્દ્ર ઇંગ્લેન્ડમાં સ્થાપવામાં આવ્યું હતું. ભારતમાં મુંબઈ અને કોલકાતા ખાતે ખાનગી કંપનીએ ટ્રાન્સપોમીટર દ્વારા માહિતી પ્રસાર કરવાની શરૂઆત કરી હતી. ઈસવીસન ઓગણીસો ને ત્રીસમાં મુંબઈ અને કોલકાતા ખાતેના ટ્રાન્સપોમીટર સરકારે પોતાના હસ્તકે લઈને તેનું નામ ઇન્ડિયન બ્રોડકાસ્ટિંગ સર્વિસ રાખ્યું. ઈસવીસન ઓગણીસો સત્તાવનમાં તેનું નામ આકાશવાણી રાખવામાં આવ્યું. પ્રસાર ભારતી ભારતનું જાહેર પ્રસારણ કરતા સ્વાયત્ત કોર્પોરેશન છે, જે તેની સ્થાપના ત્રેવીસ અગિયાર ઓગણીસો ને સત્તાણુંમાં કરવામાં આવી હતી. આજે ઓલ ઇન્ડિયા રેડિયો દૂરદર્શન ટેલ નેટવર્કની સેવા ભારતી પ્રસાર ભારતી દ્વારા પૂરી પાડવામાં આવે છે. હાલમાં એફએમ રેડિયોનું પ્રસારણ પણ થઈ રહ્યું છે. સિનેમા. સિનેમા પણ શિક્ષણ અને મનોરંજનનું લોકપ્રિય સાધન છે. ફિલ્મ દ્વારા સામાયિક, સાંસ્કૃતિક બાબતોનું પણ શિક્ષણ આપવામાં આવે છે. ફિલ્મ દ્વારા લોકોની રહેણી કહેણી, વિચારશ્રેણીમાં પરિવર્તન આવ્યું છે. કેટલાક રીત રિવાજો, માન્યતાઓ, અંધશ્રદ્ધાઓ અને વહેમો સામે સંઘર્ષ કરવાનું સિનેમામાંથી શીખવા મળે છે. સૌથી વધુ ચલચિત્રો ભારતમાં બને છે. ટેલિવિઝન. ટેલિવિઝન આજનું સૌથી લોકપ્રિય દ્રશ્ય શ્રાવ્ય સંચાર માધ્યમ છે.
તમારા ઘરમાં રાખવામાં આવેલ ટીવી સમગ્ર દુનિયાના સમાચારો, ફિલ્મો, સિરિયલો, શૈક્ષણિક કાર્યક્રમો આપણી સમક્ષ રજૂ કરે છે. તાજેતરમાં સમાચાર કે વિવિધ રમતોનું જીવંત પ્રસારણ પણ જોવા મળે છે. આટલું જાણો. ટીવીની શોધ જ્હોન લોગી લોગી બાયર્ડ દ્વારા કરવામાં આવી હતી. ભારતમાં સૌપ્રથમ ટેલિવિઝન પ્રસારણ કેન્દ્રનો પ્રારંભ પંદર સપ્ટેમ્બર ઓગણીસો ને ઓગણસાઠમાં દિલ્હી ખાતે પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરી શરૂ થયો હતો. ભારતમાંના બીજા ટેલિવિઝન પ્રસારણ કેન્દ્રની શરૂઆત ઈસવીસન ઓગણીસો ને બોતેરમાં મુંબઈ ખાતે થઈ હતી. ઈસવીસન ઓગણીસો ને છોતેરમાં દૂરદર્શનનો વિભાગ ઓલ ઇન્ડિયા રેડિયોથી અલગ કરવામાં આવ્યો. તારીખ પંદર માર્ચ ઓગણીસો છોતેરમાં અમદાવાદ ખાતે ઈસરો મારફતે પ્રસારણ કેન્દ્ર શરૂ થયું. તારીખ બે દસ અઢારસો ને સત ઓગણીસો ને સત્યાસીમાં રોજ અમદાવાદમાં ડીડી ગિરનાર ચેનલ શરૂ થઈ. છવ્વીસ એક બે હજારમાં ડીડી જ્ઞાનદર્શન નામની શૈક્ષણિક ચેનલ શરૂ કરવામાં આવી. પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, આરોગ્ય, ખેતી વગેરે મહત્ત્વના કાર્યક્રમો વંદે ગુજરાત ચેનલ દ્વારા રાજ્ય સરકાર દ્વારા રજૂ કરે છે. મોબાઈલ ફોન સંચાર માધ્યમનું હાલનું અગત્યનું માધ્યમ સાધન જો હોય એ છે મોબાઈલ ફોન. મોબાઈલ ફોન દ્વારા એક વ્યક્તિ બીજા વ્યક્તિને નંબર લગાવીને કોઈપણ સ્થળેથી વાતચીત કરી શકે છે. મોબાઈલ ફોનમાં ઘડિયાળ, video, audio player, torch, calendar, calculator, radio વગેરેની સુવિધાઓ હોય છે. તેનાથી આપણે રેલવે, બસ, સિનેમાની ટિકિટ બુક કરાવી શકીએ છીએ. મોબાઈલ ફોનની અંદર વપરાતા ઇન્ટરનેટથી ઘણી માહિતીઓ આપણને પ્રાપ્ત કરી શકાય છે. અનેક વિવિધ સુવિધાઓ માટે વર્તમાન મોબાઈલ ફોન જરૂરી ઉપકરણ બની ગયું છે. કૃત્રિમ ઉપગ્રહ સેટેલાઇટ સંચાર માધ્યમ તરીકે કૃત્રિમ ઉપગ્રહ વધુ ઉપયોગી છે. આ કૃત્રિમ ઉપગ્રહ માનવ સર્જિત છે. તેને અવકાશમાં મૂકવામાં આવે છે. પૃથ્વી પરથી અવકાશમાં રોજબરોજના સમાચાર, મોસમની જાણકારી, વિવિધ કાર્યક્રમો આ ઉપગ્રહો દ્વારા પૃથ્વી પરના પર પર કોઈપણ સ્થળના ટેલિવિઝન, કોમ્પ્યુટર અને મોબાઈલ ફોન જેવા સાધનોમાં પ્રાપ્ત કરી શકાય છે. પૃથ્વીના પેટાળમાં પાણી, ખનિજ ભંડાર છુપાયેલા છે તેની માહિતી પણ પ્રાપ્ત કરી શકાય છે. આપણા ઘરથી બીજા વચ્ચે ઘર બીજા ઘરથી બીજા સ્થળ વચ્ચેનું અંતર અને રસ્તો પણ જાણી શકીએ છીએ. કૃત્રિમ ઉપગ્રહ દેશના સંરક્ષણ ક્ષેત્ર ખૂબ ઉપયોગી છે. સંચાર માધ્યમ અને ટેકનોલોજી. માનવીને તેની ઉત્ક્રાંતિની સાથે સાથે અનેક જરૂરિયાતો ઉદ્ભવી જરૂરિયાતોમાં ઉદ્ભવી જરૂરિયાતોમાં પ્રાથમિક જરૂરિયાતો જેવી કે ખોરાક, પાણી અને જાતિનું અસ્તિત્વ ટકાવી રાખવાની બાબતો મુખ્ય હતી. સમય જતાં સામાજિક, સાંસ્કૃતિક બાબતોની જરૂરિયાતો ઉદ્ભવતા તે માટે સંચાર માધ્યમની આવશ્યકતાઓ વધી ગઈ, તેથી તેમાં બદલાવ થવા લાગ્યો. પહેલાંના સમયમાં ટપાલ વ્યવસ્થા હતી, તેમાંથી ટેલિફોન, પેજર, મોબાઈલ ફોન, ફેક્સ જેવી સુવિધાઓ ટેકનોલોજીના માધ્યમથી વધા વધવા લાગી અને તેના કારણે નવા નવા ફેરફારો થવા લાગ્યા. વર્તમાન સમયમાં પણ જોઈ જોઈએ તો સમાચાર પત્રોમાં પણ ટેકનોલોજીનો ઉપયોગ થવા લાગ્યો. પહેલાં પેપર છાપવા માટે અક્ષરો ગોઠવવા પડતા હતા. હવે તેની જગ્યાએ કોમ્પ્યુટરની મદદથી ટાઈપ કરીને છાપવામાં આપી શક છાપવા માટે આપી શકાય છે. મોબાઈલ ટેલિફોનમાં પહેલાં નંબરો ગોળ ગોળ ફેરવવા પડતા, એની જગ્યાએ હવે સીધા નંબર દબાવીને આપણે બીજા વ્યક્તિ સાથે સંપર્ક સાધી શકીએ છીએ. નવી શોધો વોકી ટોકી થઈ, તેનો ઉપયોગ પોલીસ વધુ પ્રમાણમાં કરે છે. માનવી જેટલી ઝડપી વિચારે છે તેટલી જ ઝડપીથી તેનો પ્રચાર કે પ્રસાર કરી શકે છે. સંચાર માધ્યમના સાધનો જેવા કે T V, radio, project, computer, mobile phone જેવા સાધનો ટેકનોલોજીના માધ્યમથી આવ્યા છે અને તેમાં રોજબરોજ ફેરફારો થતા રહે છે. હવે વ્યક્તિ એકબીજાને મોબાઈલ ફોન કે કોમ્પ્યુટર દ્વારા પ્રત્યક્ષ જોઈ શકે છે, વાતચીત પણ કરી શકે છે. આપણે લખેલા કાગળો ઈમેલ કે ફેક્સ દ્વારા તરત જ બીજા વ્યક્ જગ્યાએ પહોંચાડી શકીએ છીએ. ટેકનોલોજીના ઉપયોગથી સંચાર માધ્યમનો વિકાસ વધુને વધુ થયો છે. ટેલિવિઝનના કાર્યક્રમો પણ ફેરફારો થવા લાગ્યા છે. કૃત્રિમ ઉપગ્રહ દ્વારા કૃષિ ક્ષેત્રે તેની માહિતી ઝડપથી અને સચોટ મેળવી શકાય છે. સમાચારો, ફિલ્મ, સિરિયલો, શૈક્ષણિક કાર્યક્રમો, જાહેરાતો અને ઉપરાંત પૂર, ભૂકંપ, વાવાઝોડું જેવા બાબતોમાં માહિતી પ્રાપ્ત કરી શકાય છે. વ્યક્તિ સંચાર માધ્યમના સાધન તરીકે મોબાઈલ ફોનનો ઉપયોગ ફક્ત વાતચીત કરવા માટે નહીં, પરંતુ સંદેશાની આપલે માટે પણ છે. સંદેશા માટે અનેક પ્રકારની સોશિયલ મીડિયા એપ અને માહિતીની શોધ કરવા માટે બ્રાઉઝરનો સમાવેશ કરવામાં આવેલ છે. આ પ્રકારની એપ આપવાથી સમાજમાં અને શિક્ષણમાં અનેક પ્રસા પરિવર્તનો આવ્યા છે. લોકશાહીમાં સંચાર માધ્યમ દેશમાં બનાવો દેશમાં બનતા બનાવોની માહિતી લોકો સુધી પહોંચાડવા માટે સંચાર માધ્યમ મહત્વ મહત્ત્વનું રહ્યું છે. લોકોના જીવન ધોરણમાં પરિવર્તન લાવવા સરકાર લોકો માટે કેવા કાર્ય કરે છે તેની જાણકારી આપી આપણે લઈ શકાય છે. સામાન્ય લોકો સુધી સહેલાઈથી પહોંચાડી શકાય છે. સરકાર દ્વારા કરવામાં આવતા શિક્ષણ, આરોગ્ય, કૃષિ જેવા કાર્યોની માહિતી સંચાર માધ્યમ દ્વારા પ્રાપ્ત કરી શકાય છે. સરકારે કરેલા કાર્યો અને કામગીરી સામે વિરોધ પક્ષો તેમાં રહેલી ક્ષતિઓને ઉજાગર કરે છે. સંચાર માધ્યમો ઉપર દેખરેખ રાખે છે સરકાર. સરકાર સંચાર માધ્યમો ઉપર દેખરેખ રાખે છે. રેડિયો અને ટીવી પર આવતા સમાચારોની સમાજ પર તેની અસર કેવી થશે તે જુએ છે. સંચાર માધ્યમો અને સોશિયલ મીડિયા સાચી માહિતી જ રજૂ કરે છે કે કેમ તે દરેક નાગરિકે ચકાસવું જોઈએ. સંચાર માધ્યમનો વિવેકપૂર્વક ઉપયોગ. આપણે સંચાર માધ્યમનો ઉપયોગ યોગ્ય રીતે કરવો જોઈએ. પ્રદૂષણ, પાણીની સમસ્યા, ગરીબી, બાલમજૂરી બાળમજૂરી, મહિલાઓ પર અત્યાચારો જેવી ઘટનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરતા વિષયો ઉપર વધુમાં ને વધુમાં ચર્ચા થવી જોઈએ. તેના માટે ટેલિવિઝન, રેડિયો, સમાચાર પત્રો વગેરેનું માધ્યમ વિશિષ્ટ ઉપયોગ થવો જોઈએ. ક્યારેક હવે આપણે આવા વિષયો એકબીજા ઉપર આક્ષેપબાજી થતી હોય તેવા દ્રશ્યો પર આપણે ટેલિવિઝન ઉપર જોવા મળે છે, જેની સમાજમાં વિપરીત અસર થાય છે. મોબાઈલ ફોન પર મહિલાઓ, વૃદ્ધો કે ગરીબ ઉપર અત્યાચાર થતા હોય તેવા વીડિયો ન મૂકવા જોઈએ. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ મોબાઈલ ફોનનો ઉપયોગ વાતચીત પૂરતો જ કરવો જોઈએ. તેમાં આવતી ગેમ, ઇન્ટરનેટનો વપરાશ ઓછો અને વિવેકપૂર્વક કરવો જોઈએ. મોબાઈલ ફોનના પ્રકાશને કારણે આંખને નુકસાન થાય છે તથા સમય અને શિક્ષણ પર તેની વિપરીત અસર થાય છે, જેથી તેનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. આમ આપણા રોજિંદા જીવનમાં સંચાર માધ્યમોનું સ્થાન મહત્ત્વનું રહ્યું છે, પરંતુ તેનો વિવેકપૂર્વક ઉપયોગ થાય એ ખૂબ અગત્યનું છે. જાહેરાત. આજના સમયમાં જાહેરાતનું મહત્ત્વ વધારે જોવા મળે છે. આપણે ત્યાં તહેવારો આવે છે એટલે વિક્રેતાઓ ગ્રાહકોને આકર્ષવા માટે અવનવી સ્કીમ રાખે છે, જેમ કે પચાસ ટકા ફ્રી, વોશિંગ મશીન સાથે પચાસ પાંચસો રૂપિયા, ગિફ્ટ વાઉચર ફ્રી, એક રૂપિયામાં રેફ્રિજરેટર વસાવો, એક જોડી કપડાં સાથે લઈ જાઓ, ગેરંટેડ ગિફ્ટ વગેરે મળે છે. આમ કરવા પાછળનું કારણ જોઈએ તો વ્યવસાયમાં હરીફાઈ જ છે. આટલું જાણો કે જાહેરાતની શરૂઆત ઇજિપ્તમાં મધ્યયુગીન લોકો ચિત્ર દ્વારા જાહેરાત કરતા. જૂન ઓગણીસો ને છત્રીસમાં ફ્રેન્ચ અખબારે પ્રથમ વખત વિક્રેતા પાસેથી નાણાં લઈને જાહેરાત છાપવાની શરૂઆત કરી. ઈસવીસન ઓગણીસો ને વીસથી રેડિયો પર જાહેરાતોની શરૂઆત થઈ. ઓગણીસો ને વીસમાં રેડિયો પર આ ગીતના પ્રાયોજક જે તે કંપની કે સંસ્થા છે તેમ જાહેરાત કરવામાં આવેલી આવતી. જાહેરાતના માધ્યમો. વેપારી પેઢીઓ, સંસ્થાઓ, શાળાઓ પોતાના દ્વારા કરવામાં આવેલ કાર્યોને બજારમાં કે વ્યવસાય ક્ષેત્ર સુધી પહોંચાડવા માટે જાહેરાતોનો બહોળો પ્રમાણમાં ઉપયોગ કરે છે. બાળકો, તમે ટીવી જોતા હશો ને? ત્યારે ચેનલોમાં આવતા પ્રોગ્રામની વચ્ચે જાહેરાત આવે છે ખરી ને? ભીંતચિત્રો, radio, cinema, television, banner, mobile phone, telephone, પત્રિકા, ખરીદના ખરીદીના ઠેલા, બસ સ્ટેશનના બાંકડા, મેગેઝિન, અખબારો, બસ કે ટ્રેનની સાઈડ ઉપર સંગીતના સાધનો, લાઇટ બિલ, વેરા બિલ વગેરે જાહેરાતોના માધ્યમો જોવા મળે છે. જાહેરાતના ફાયદા અને ગેરફાયદા. વિક્રેતાઓ માલનું વેચાણ વધારવું તે માટે જાહેરાતો તેમને કરવી પડે છે.
ફાયદા: વસ્તુની ગુણવત્તાની ચકાસણી અને ખાતરી કરી શકાય છે. વસ્તુઓ પર છાપવામાં આવેલી કિંમતની જાણ જાણી શકાય છે. વસ્તુઓ સામાન્ય માહિતી વ્યક્તિ સુધી સારી રીતે પહોંચી શકે છે. ગેરફાયદા: જાહેરાત પાછળ નાણાંનો ખૂબ ખર્ચ થતો હોય છે. તેનું ભારણ ગ્રાહકોને જ ભોગવવું પડતું હોય છે. જાહેરાત કરનાર વ્યક્તિ જે તે વસ્તુનો પ્રચાર કરે છે તે વસ્તુ કદાચ પોતે વાપરતો ન હોય એવું પણ બની શકે. જાહેરાતના આધારે ખરીદી કરવામાં આપણે ક્યારેક છેતરાઈ પણ જઈએ છીએ. ટીવી પર દર્શાવવામાં આવતી જાહેરાતો જોઈને ક્યારેય પણ આપણા મનમાં ક્ષોભ અનુભવીએ છીએ અને કારણ કે દરેક વસ્તુ આપણે ખરીદી શકતા નથી, બાળકો કે વડીલોને અપાવી શકતા નથી તેવો અનુભવ થાય છે. દેખાદેખીનું ચલણ વધી જાય છે. જાહેરાતથી સાવધાન. ખોટી કે લોભામણી જાહેરાતોથી સાવધાન રહેવું. ચિત્ર કે પોસ્ટર અથવા તો વિડીયો દ્વારા દર્શાવવામાં આવતી વસ્તુની ચકાસણી કરીને ખરીદી કરવાનો આગ્રહ રાખવો જોઈએ. સામાજિક, આર્થિક, સાંસ્કૃતિક કે ધાર્મિક બાબતોને નિષેધાત્મક અસર કરતી હોય તેવી જાહેરાતો પ્રોત્સાહન આપવું નહીં અને તે પ્રત્યે સરકારનું ધ્યાન દોરવું જોઈએ. જાહેરાતોના સામાજિક મૂલ્યો આજે સામાજિક અને સાંસ્કૃતિક જીવનનો મુખ્ય ભાગ બની ગઈ છે. આપણે જે તે જાહેરાત જોઈએ છીએ તેની ચર્ચા સમાજમાં કરવામાં આવતી હોય છે. સરકાર દ્વારા સમાજના ઉત્પાતલ ઉત્થાન માટે જાહેરાતો કરવામાં આવે છે, જેમ કે બાળલગ્ન ન કરવા, આરોગ્ય, વસ્તી વસ્તી નિયંત્રણ, દીકરીને શિક્ષણ આપો, બાળકોને કુપોષણથી બચાવો વગેરે જાહેરાતો દ્વારા એનો વિશેષ ફેલાવો કરીને સામાજિક જાગૃતિ લાવી શકાય છે. જાહેરાતો અને લોકશાહી. લોકશાહી રાષ્ટ્રમાં ઘણું કરીને સંચાર માધ્યમો સ્વતંત્રતા ધરાવે છે. લોકશાહીની મજબૂત કરવા માટે અને ટકાવી રાખવા ટકાવવાના સમૂહ માધ્યમો દ્વારા પ્રસારિત થતી જાહેરાતો મહત્ત્વની ભૂમિકા ભજવે છે. જેમ કે લોકશાહીમાં લોકકલ્યાણ કેન્દ્ર સ્થાને છે. જાહેરાતો દ્વારા સરકાર લોકકલ્યાણની યોજનાઓનો ખ્યાલ લોકો સુધી પહોંચાડે છે. લોકો લોકો ઉપયોગી સામાજિક, આર્થિક, સાંસ્કૃતિક કે અન્ય બાબતો જાહેરાતોના માધ્યમ દ્વારા સરકાર તેની માહિતી લોકોને આપે છે. શિક્ષણનો પ્રચાર અને પ્રસાર. કુરિવાજો, અંધવિશ્વાસ, બાળલગ્નની પ્રથા, ખોટી માન્યતાઓનું ખંડન લોકશાહીમાં જાહેરાતોના માધ્યમથી થાય છે, જેની લોકશાહી પરિપક્વ બને છે. લોકશાહીમાં સરકાર, સાંસદો, મંત્રીઓ, ધારાસભ્યો વગેરે દ્વારા અપાતી સેવાઓનો પ્રસાર જાહેરાત દ્વારા કરવામાં આવે છે. સરકાર દ્વારા આરોગ્ય વિષયક જળ, બેટી બચાવો બેટી પઢાઓ, સ્વચ્છતા અભિયાન વગેરે લોકશાહી પોષક પરિબળોને જાહેરાતના માધ્યમથી ઉજાગર કરે છે. લોકશાહીના તત્વો જેવા કે સમાનતા, સ્વતંત્રતા, બંધુતા બંધુત્વ અને એકતાના ખ્યાલો સમૂહ માધ્યમ દ્વારા અપાતી જાહેરાતોને મારફતે દ્રઢ થાય છે.
કે તેથી લોકશાહી વધારે સબળી બને છે. સરકાર લોકોને મતદાનની સમગ્ર પ્રક્રિયાની સમય જાહેરા સમજ જાહેરાતો દ્વારા જ આપે છે. સરકાર પોતાના કાર્યકાળ દરમિયાન લોકો કરેલા લોકપ્રયોગી કાર્યોને જાહેરાતોના માધ્યમથી લોકો સુધી પહોંચાડીને ફરીવાર સત્તા પર પ્રાપ્ત કરવાના પ્રયત્ન કરે છે. આમ સંચાર માધ્યમો અને જાહેરાતો સમાજમાં મહત્ત્વનું સાધન છે, જેના દ્વારા વ્યક્તિના જીવન મહત્ત્વના સામાજિક, ધાર્મિક, આર્થિક, રાજનૈતિક અને વ્યક્તિગત જીવનના પરિવર્તન થતું જોવા મળે છે.